નમસ્તે મિત્રો, આજે હું તમને એક એવી જગ્યાએ લઈ જવાનો છું જ્યાં એક સાડીની માનતાથી સૌના કામ પૂરા કરે છે મા ચુડેલ માતા. આપણે આવી ગયા છે નેનપુર ચોકડી. અહીંયાથી આશરે અડધો કિલોમીટરના અંદરે આવેલું છે ચુડેલ માતાનું મંદિર. તો હવે આપણે અંદર જઈશું ચુડેલ માતાના મંદિર. લગભગ મંદિર નજીક આવી ગયા છે આપણે. હવે ત્યાં જઈને તમને દર્શન કરાવીશ. મિત્રો, શોર્ટ વિડીયોમાં તમારી કોમેન્ટ આવતી હતી એટલા માટે લાંબી વિડીયો બનાવી છે, તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો મિત્રો. નમસ્તે મિત્રો, Prakash t Vlogsમાં સ્વાગત છે તમારું. આપણે આવી ગયા છે મિત્રો ચુડેલ માતાના મંદિરે. અહીંયા દર્શન કરાવીશ મિત્રો તમને અને જાણીશું ચુડેલ માતા કઈ રીતે પ્રગટ થયા, તેમનો મહિમા જાણીશું. ભુવાજી જોડે વાત કરીશું આપણે મિત્રો. ભુવાજીનું નામ છે લીલાભાઈ રબારી. અહીંયા સાડીઓ જોઈ શકો છો તમે. અહીંયા એક બે સાડી નહીં પણ હજારો સાડીઓની બાધા કરવામાં આવે છે મિત્રો. અનેક શ્રદ્ધાળુઓ સાડીઓની બાધા માને છે. સામે અઘોરી મહારાજનું મંદિર આવેલું છે. બધી બાજુ તમને સાડીઓ જોવા મળશે મિત્રો.
1 કિલોમીટરના અંતર સુધી સાડીઓ દેખાશે તમને મિત્રો, છેક બધી સાડીઓ જ દેખાય છે. હવે આપણે ભુવાજી જોડે વાત કરવા જઈશું મિત્રો, ત્યાં જઈને માહિતી લઈશું. જય માતાજી.
જય માતાજી.
દાદા, તમારું નામ?
લીલાભાઈ.
દાદા, એ માહિતી આપશો કે ચુડેલ માતા કઈ રીતે પ્રગટ થયા અને કામ કરે છે?
ચુડેલ માતા આજથી 2008માં અહીં એક્સિડન્ટ બહુ થતા હતા. એક્સિડન્ટ થતા હતા, એમાં એક કોઈ જીવતું નહોતું. પછી એમાંથી આ માતાને રાતે હું નીકળ્યો ત્યાં મને મળેલો. મળ્યા એમાં મેં એમને પૂછ્યું કે ભાઈ તમે ક્યાં જાઓ છો, ક્યાંથી આવી તું? કે હું અહીંયા જ રહું છું અને અહીં જ ફરું છું. તો કીધા એક્સિડન્ટ તું કરસ? કે હા હું કરું. હું કીધું તું આવો એક્સિડન્ટ ના કરીશ, હું તને બેસાડી દઉં. પછી બેસાડી, 11 આંટો મૂકીને બેસાડી, એક સાડી મૂકી અને એને તે દિવસ મને એવું કહેલું કે મારી સાડી ગમે એટલી થાય વેચવાની નહીં. મને ખ્યાલ નહોતો કે આટલી બધી સાડી થશે. અત્યારે આ કોઈ ગણી ગણાય નહીં એટલી સાડી છે. અમે કોઈનું એ નથી રાખ્યું, કેટલી છે ગણતરી નથી રાખી, પણ આ સાડી આટલી છે, બરાબર. હવે લોકોનો કોમ થાય છે અને સાડી લાવે છે. અમે કોમ થવાના તો કોઈને શ્રીફળે વધેરવા દેતો નથી. કોઈની બાધામાં શીરો, ચવાણું, દારૂ, સાડીને શણગાર આટલું થાય છે. એટલે અને આ જ કુંડમાં ધૂપ થાય છે. શીરો કોઈના ખાવામાં નહીં આવતો કે દારૂ કોઈના પીવામાં નહીં આવતો, નહીં કોઈ પીતું નથી, પણ એની માનતામાં આટલું થાય છે. એટલે આ મંદિર ગમે આવવું હોય તો રવિવાર, મંગળવાર અને ગુરુવાર જ હું મળું છું, બાકી હું મળું નહીં. બીજું અમદાવાદથી 30 કિલોમીટર થાય, નડિયાદથી 30 કિલોમીટર થાય, ખેડા જિલ્લામાં આવ્યું, તાલુકો મહેમદાવાદ ને જિલ્લો ખેડા.
અહીંયા એક બીજા ભાઈ છે, તેમની જોડે પણ આપણે માહિતી લઈશું ચુડેલ માતા વિશે. તો આપણે ચુડેલ માતાના કેવી રીતે ઊંઘવામાં આવે છે, એમને બાધામાં શું જોઈએ, કઈ રીતે બાધા આપો છો?
અહીંયા ચોડી માતાની બાધાની અંદર તમારે સાડી, શણગાર, જે માતાનું લગતું વરગતું હશે એ બી જોઈએ, તથા દારૂ, શીરો, ચવાણું, પિસ્તોલ એ ટોટલી અહીંયા મંદિરે કુંડની અંદર ધોળ કરવામાં આવે છે દારૂનો.
અહીંયા શ્રદ્ધાળુઓ કયા વારે વધુમાં જોવા મળે છે?
અહીંયા રવિવારે વધુમાં વધુ શ્રદ્ધાળુ આવે અને એ લોકોના ગુરુવારના મંગળવાર, રવિવારે વધારે આવે.
બધા દૂર દૂરના આવતા છે?
દૂર દૂરના બધા, અમદાવાદથી ઘણું પબ્લિક આવે, સુરત, નવસારી, વાપી, વડોદરા, ઘણી લોકોની માતાએ કામકાજ પૂરે કરે.
શ્રદ્ધાળુઓનું કામ પૂરું થશે.
હા, માતા શ્રદ્ધાથી બધું કામકાજ શ્રદ્ધાનું પૂરું થાય છે બધા.
અહીંયા આશરે ચુડેલ માતાનું મંદિર અમદાવાદ હાઈવેથી કેટલું દૂર થતું?
લગભગ અહીંયાથી 30 કિલોમીટર થાય. જસોદા ચોકડીથી અમદાવાદથી અમારું મંદિર 30 કિલોમીટર થાય. નેનપુર ચોકડી 1.5 કિલોમીટર અંદર આવે.
ચોકડી.
1.5 કિલોમીટર અમારું.
આશા રાખું છું મિત્રો વીડિયો તમને ગમી હશે. વીડિયો ગમી હોય તો મિત્રો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. હા, મારી ચેનલમાં તમને આવા વીડિયો જોવા મળશે મિત્રો, ધાર્મિક અનેક જગ્યાના.